નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર ને ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં જણાવવાનો છે. તમને ખ્યાલ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. દસમાંથી પાંચ પ્રશ્નો બંધારણના હોય છે અને બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના પ્રશ્નો હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે વર્ષ બે હજાર ચોવીસનો નરસિંહ મહેતા એવોર્ડ કોને આપવામાં આવશે? તો જવાબ આવશે કમલ વોરા. કોને આપવામાં આવશે? કમલ વોરાને આપવામાં આવશે. તો વર્ષ બે હજાર ચોવીસનો નરસિંહ મહેતા એવોર્ડ કવિ કમલ વોરાને આગામી શરદ પૂર્ણિમા, એ શરદ પૂર્ણિમા ક્યારે છે? સોળમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ અને બુધવાર છે. તો એ વખતે સાંજના છ વાગે રામવાડી તલગાજરડા ખાતે પૂજ્ય મોરારી બાપુ ટ્રસ્ટના અધ્યક્ષ છે રઘુવીર ચૌધરી અને સારસ્વતો જે વિશ્વ સોરી જે વિદ્વજનો છે એમની ઉપસ્થિતિમાં આ અર્પણ કરવામાં આવશે. ઓકે, અહીંયા એક મિનિટ, સરસ્વતી આવશે અહીંયા. ચલો, તો આ પ્રસંગે કવિ કમલ વોરાના સર્જન કમ કર્મ વિશે રાજેશ પંડ્યા છે એ વક્તવ્ય આપશે અને પૂજ્ય મોરારી બાપુ છે એ પ્રસન્નતા વ્યક્ત કરશે.
આ જે કવિની વાત કરીએ કમલ વોરા, એમણે મુંબઈ સ્થિતના કવિ છે અને gujarati ભાષાના અનુ આધુનિક સમયના વિશિષ્ટ કવિ છે. તેમણે એતદ નામના એક gujarati સાહિત્યિક ત્રિમાસિક સામાયિકના તંત્રી પણ છે. અનેક એક બે હજાર બાર આ સંગ્રહ છે, એમને બે હજાર સોળનો સાહિત્ય અકાદમી પુરસ્કાર મળ્યો હતો. તેમનો સંગ્રહ છે અરવ, એને ઉમાશંકર જોશી પુરસ્કાર મળ્યો હતો. તેમને બે હજાર વીસના વર્ષનો ગંગાધર રાષ્ટ્રીય પુરસ્કાર પણ મળ્યો હતો. બરાબર છે. નરસિંહ મહેતા એવોર્ડ એ પ્રતિવર્ષ એનાયત કરવામાં આવતો gujarati સાહિત્ય ક્ષેત્રનો સૌથી મોટો પુરસ્કાર છે અને આ પુરસ્કાર ગુજરાત રાજ્યના જૂનાગઢ ખાતેના આદ્ય કવિ નરસિંહ મહેતા સાહિત્ય નિધિ ટ્રસ્ટ દ્વારા શરદ પૂર્ણિમાની સાંજે રૂપાયતન સંસ્થા ભવનાથ ખાતે આપવામાં આવે છે. આ એવોર્ડ આપવાની શરૂઆત ઈસવીસન ઓગણીસો ને નવ્વાણુંના વર્ષથી કરવામાં આવી છે અને આ સન્માનમાં મહાનુભાવને પંદર હજાર સોરી એક લાખ એકાવન હજાર રૂપિયા રોકડા અને નરસિંહ મહેતાની ધાતુની પ્રતિમા આપવામાં આવે છે. મિત્રો, સૌપ્રથમ આ પુરસ્કાર ઓગણીસો નવ્વાણુંમાં આપવામાં આવ્યો હતો. શું તમને ખબર છે ઓગણીસો ને નવ્વાણુંમાં પુરસ્કાર કોને આપવામાં આવ્યો? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવશો. ભારતમાં દર વર્ષે રેલવે પ્રોટેક્શન ફોર્સ આનો સ્થાપના દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ છે વીસમી સપ્ટેમ્બર, રેલવે પ્રોટેક્શન ફોર્સ એનો સ્થાપના દિવસ. તો વીસ સપ્ટેમ્બર ઓગણીસો ને પંચ્યાસીના રોજ ભારતીય સંઘના અન્ય અર્ધલશ્કરી દળો છે એની સમકક્ષ આરપીએફને સશસ્ત્ર દળનો દરજ્જો આપ્યો, એટલા માટે એના સ્મરણાર્થે આ દિવસ ઉજવવામાં આવે છે. આમ જોવા જાવ ને તો રેલવે પ્રોટેક્શન ફોર્સનું ફોર્મેશન થયું હતું બીજી જુલાઈ અઢારસો ને બોતેરમાં, અઢારસો બોતેરમાં. એનો માટેનો જે એક્ટ છે એ ઓગણીસો ને સત્તાવનમાં એક્ટ આવ્યો હતો. આ દળ રેલવે મંત્રાલયની સત્તા હેઠળ છે. રેલવે પ્રોટેક્શન ફોર્સ એ ભારતના શ્રેષ્ઠ સુરક્ષા દળો પૈકીનું એક છે. તે એક સુરક્ષા દળ છે જે રેલવેમાં જે દેશમાં રેલવે મુસાફરોની સુરક્ષા, ભારતીય રેલવેની મિલકતોની સુરક્ષા અને કોઈ પણ રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ માટે રેલવે સુવિધાના ઉપયોગ અને દેખરેખ રાખવા માટે જવાબદાર છે. તે એક કેન્દ્રીય સૈન્ય સુરક્ષા દળ છે જેની પાસે ગુનેગારોની ધરપકડ, તપાસ અને કાર્યવાહી કરવાની સત્તા છે. રેલવે મંત્રાલય અંતર્ગત તે આવે છે. તમારા માટે એક પ્રશ્ન, આના ડિરેક્ટર જનરલ ડિરેક્ટર જનરલનું નામ તમને આવડતું હોય તો તમે કહો. તમને ખબર છે અમુક વર્ષો પહેલાં એક અભિયાન, એક ઓપરેશન લાવ્યા હતા આરપીએફ દ્વારા. શું લાવ્યા હતા? ઓપરેશન આહટ, મહિલાઓ અને બાળકોની જે તસ્કરી છે એને રોકવા માટે. બરાબર છે મિત્રો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
આતિશી માર્લેના દિલ્હીના ત્રીજા મહિલા મુખ્યમંત્રી બનવાના છે. તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ એક્સાઇઝ પોલિસી કૌભાંડ કેસમાં એમને સુપ્રીમ કોર્ટની જામીન મળી, ત્યારબાદ સત્તર સપ્ટેમ્બરે રાજીનામું આપ્યું. દિલ્હીના આઠમા મુખ્યમંત્રી તરીકે આતિશી માર્લેના માર્લેના કાર્યભાર સંભાળવાના છે. આતિશી માર્લેના અત્યાર સુધીમાં દિલ્હીના ત્રીજા મહિલા મુખ્યમંત્રી બનશે. જો તમને ખબર હોય તો સુષ્મા સ્વરાજ સુષ્મા સ્વરાજ પછી છે, મને નામ થોડું યાદ નથી આવી રહ્યું, બરાબર છે, સરનેમ એમની શીલા દીક્ષિત, શીલા દીક્ષિત અને ત્રીજા નંબરના આમણે છે. અરવિંદ કેજરીવાલ આમ આદમી પાર્ટી વિધાયક દળની બેઠકમાં એમના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો, જે ધારાસભ્યોએ સંમતિ આપી હતી. હવે આતિશી માર્લેનાની વાત કરીએ તો આપ એટલે કે આમ આદમી પાર્ટીની સ્થાપના થઈ એ સમયે પાર્ટીમાં જોડાયા હતા. બે હજાર તેરની વિધાનસભા ચૂંટણી માટે પાર્ટીની મેનિફેસ્ટો ડ્રાફ્ટિંગ કમિટીના મુખ્ય સભ્ય હતા. તેમણે પાર્ટીની રચનાના પ્રારંભિક તબક્કામાં તેની નીતિઓને આકાર આપવામાં મહત્વની ભૂમિકા ભજવી. આતિશી આપના પ્રવક્તા પણ હતા. તેમણે જુલાઈ બે હજાર પંદરથી એપ્રિલ બે હજાર અઢાર સુધી દિલ્હીના નાયબ મુખ્ય પ્રધાન અને શિક્ષણ પ્રધાન મનીષ સિસોદિયાના સલાહકાર તરીકે પણ કામ કર્યું હતું. દિલ્હીની વાત આવી, તમારા માટે પ્રશ્ન છે કે દિલ્હીના હાલના લેફ્ટનન્ટ ગવર્નર કોણ છે? જો તમને ખબર હોય તો કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તમારે જો ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, એને તમારે જોઈન કરવાની છે. ટેલિગ્રામ ચેનલ જોઈન કરો, ત્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ તો મળશે જ, સાથે સાથે પોલ્સ પણ મળશે અને લિંક એની વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે. કેન્દ્ર સરકારે ભારત અને કયા દેશ વચ્ચે સોળસો ને તેતાલીસ કિલોમીટર લાંબી સરહદને સીલ કરવાનો નિર્ણય લીધો છે? તો જવાબ આવશે મ્યાનમાર. ભારત અને મ્યાનમાર વચ્ચે. તો કેન્દ્ર સરકારે મણિપુરમાં ઘૂસણખોરોને ઘૂસણખોરોને રોકવા માટે ભારત અને મ્યાનમાર વચ્ચેની સોળસો ને તેતાલીસ કિલોમીટર લાંબી સરહદને સીલ કરવાનો નિર્ણય લીધો છે. સરકાર સરહદ પર ભારે ફેન્સિંગ પણ લગાવશે, જેની શરૂઆત થઈ ચૂકી છે. પડોશી દેશ મ્યાનમારથી ઘૂસણખોરો મણિપુરમાં પ્રવેશ કરી રહ્યા છે, જેને લઈને સુરક્ષા સંબંધિત કેબિનેટ સમિતિએ ભારત અને મ્યાનમાર વચ્ચેની સોળસો ને તેતાલીસ કિલોમીટર લાંબી જે આંતરરાષ્ટ્રીય સરહદ છે એના પર અંદાજે એકત્રીસ હજાર કરોડ રૂપિયાના ખર્ચે ફેન્સિંગ લગાવવા માટે, સરહદ રોડ બનાવવા માટે જે સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. આ સિવાય સીઆરપીએફની બટાલિયનને પણ કાયમી ધોરણે મણિપુરમાં તૈનાત કરવામાં આવશે.
જ્યારે કેન્દ્રીય અર્ધ લશ્કરી દળોના વીસ હજાર જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. સરકારે મ્યાનમાર સરહદ પર ફ્રી મુવમેન્ટ સિસ્ટમ એને પણ નાબૂદ કરી દીધી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મણિપુરની સુરક્ષાને લઈને નિયમિત સમીક્ષા કરી રહ્યા છે અને જરૂરી કાર્યવાહી સુનિશ્ચિત કરી રહ્યા છે. મેતઈ અને ફુકી સમુદાયો વચ્ચે સતત વાટાઘાટો કરવામાં આવી રહ્યો છે, જેથી શક્ય તેટલી વહેલી તકે મણિપુરમાં શાંતિ પુનઃસ્થાપિત કરી શકાય. મ્યાનમારની જો વાત કરીએ તો કેપિટલ છે નેફ્યુડો. પહેલાં બર્મા તરીકે ઓળખાતું હતું, બર્મા, બર્મીઝ લોકો કહેવાય છે. એના પ્રેસિડેન્ટ છે મિન આંગ હાઇંગ અને એની કરન્સી છે ક્યાટ. તમારા માટે એક પ્રશ્ન, ભારતનું સેકન્ડ નંબરનું વૈશ્વિક બંદર પણ મ્યાનમારમાં છે, બરાબર છે? મ્યાનમારમાં એ વૈશ્વિક બંદર છે, એનું નામ શું છે? પ્રથમ વૈશ્વિક બંદર ઈરાનનું ચાબહાર, એ પણ યાદ રાખજો. અને ત્રીજા નંબરનું મોગલા બનવાનું છે, જે બાંગ્લાદેશમાં. કયો દેશ દુનિયાની બીજી સૌથી મોટી સેના ધરાવતો દેશ બનશે? તો જવાબ આવશે રશિયા. કોણ બનવાનું છે? રશિયા. તો રશિયાના જે પ્રેસિડેન્ટ છે વ્લાદિમીર પુતિન, એમણે એક આદેશ આપ્યો. આ આદેશ બાદ રશિયા અમેરિકાને પાછળ છોડી વિશ્વની બીજી સૌથી મોટી સેના બનવાની છે. હવે યુક્રેન પર હુમલા બાદ રશિયાના જે પ્રેસિડેન્ટ છે વ્લાદિમીર પુતિન, એમણે ત્રીજી વખત પોતાના સૈનિકોને સંખ્યામાં વધારો કરવા જઈ રહ્યા છે. લગભગ એક પોઈન્ટ એંસી લાખ જવાનોને સેનામાં સામેલ કરવામાં આવશે. હવે રશિયન જવાનોની સંખ્યા કુલ ત્રેવીસ લાખ નેવ્યાસી હજાર એકસો ને ત્રીસ થશે. એક્ટિવ સૈનિકોને આધારે જુઓ ને તો વિશ્વની પાંચમી સૌથી મોટી સેનાઓની રેન્કિંગમાં ચીન નંબર વન પર આવે. ચીનમાં વીસ પોઈન્ટ પાંત્રીસ લાખ એક્ટિવ સૈનિકો, રશિયામાં પંદર લાખ છે, ભારતમાં ચૌદ પોઈન્ટ પંચાવન, અમેરિકામાં તેર પોઈન્ટ અઠ્યાવીસ, ઉત્તર કોરિયા તેર પોઈન્ટ બે લાખ. રશિયા હાલમાં સેનામાં વોલેન્ટિયરની ભરતી પણ કરી રહ્યું છે. રશિયાની વાત કરીએ, કેપિટલ મોસ્કો છે, કરન્સી રશિયન રૂબેલ છે, પ્રેસિડેન્ટ વ્લાદિમીર પુતિન છે અને એની જે એમના જે પીએમ છે મિખાઇલ મિશુસ્ટિન છે. સંસદને ડ્યુમા કહેવાય છે. રશિયા બે હજાર છત્રીસ સુધીમાં ચંદ્ર પર ન્યુક્લિયર પાવર પ્લાન્ટ બનાવવાનું છે. અડધા મેગાવોટની એની કેપેસિટી હશે અને એના માટે ભારત અને ચાઇનાનો સહયોગ માંગ્યો છે અને બંને હા પણ પાડી છે. રશિયાએ પોતાની સૌથી મોટી નૌકાસેના ક્વાયત ઓશિયન બે હજાર ચોવીસ છે એની શરૂઆત કરી દીધી છે અને રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન એવું કહી રહ્યા છે કે યુક્રેન રશિયાનું જે યુદ્ધ ચાલી રહ્યું છે એમાં જો મધ્યસ્થી બની શકે તો ત્રણ દેશો છે, ત્રણ દેશોના નામ તમારે મને કહેવાના છે. એરફોર્સની સ્ક્વોડ્રન લીડર છે મોહના સિંઘ. તેજસ વિમાન ઉડાડનાર પ્રથમ મહિલા પાયલોટ બની છે. પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો પ્રશ્ન છે.
તો મોહના સિંઘ છે, એમણે સ્વદેશી ફ્લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ તેજસમાં ઉડાન ભરનાર ભારતની પહેલી મહિલા ફાઇટર પાયલોટ બની છે. તે લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ તેજસનું સંચાલન કરનાર અઢાર ફ્લાઇંગ બુલેટ્સ સ્ક્વોડ્રનમાં સામેલ થઈ ગઈ. લગભગ આઠ વર્ષ પહેલાં ફાઇટર સ્ક્વોડ્રનમાં સામેલ થનારી પહેલી મહિલા ફાઇટર તે બની હતી. મોહના સિંઘે હાલમાં જ જોધપુરમાં તરંગ શક્તિ કવાયતમાં ભાગ લીધો, જ્યાં તેમણે સશસ્ત્ર દળોના ત્રણ ઉપપ્રમુખો સાથે તેજસની ઐતિહાસિક ઉડાન ભરી હતી. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ દ્વારા નિર્મિત આ તેજસ વિમાન હવાઈ યુદ્ધ અને આક્રમક હવાઈ મદદ મિશન માટે એક તાકતવર વિમાન કહી શકાય છે. તમને ખબર છે કે પ્રથમ મહિલા પાયલોટ એ પણ આપણા ઇન્ડિયન એરફોર્સની અંદર પ્રથમ મહિલા ફાઇટર પાયલોટ ઇન્ડિયન એરફોર્સમાં ટોટલ ત્રણ મહિલાઓ હતી, એમાંના એક આ મોહના સિંહ છે. બાકીના બે તમારે કહેવાના છે, કમેન્ટમાં લખીને જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. તમે સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar, Facebook I D છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar, એટલે ટેલિગ્રામ ચેનલ છે. તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ અહીંયા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટે કેટલા કરોડના ખર્ચ સાથે મિશન મોસમને મંજૂરી આપી? તો બે હજાર કરોડ રૂપિયાના ખર્ચે મિશન મોસમ. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય કેબિનેટે બે હજાર કરોડના ખર્ચે મિશન મોસમને મંજૂરી આપી દીધી છે. મિશન મોસમની વાત કરીએ તો મુખ્યત્વે પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય દ્વારા અમલમાં મૂકવામાં આવશે. એના મંત્રી કોણ તમે કહો? પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના. તે ભારતના હવામાન અને આબોહવા સંબંધિત વિજ્ઞાન સંશોધન સેવાઓને પ્રોત્સાહન આપવા માટે બહુપક્ષીય અને પરિવર્તનશીલ પહેલ તરીકેની પરિકલ્પના છે. તે આત્યંતિક હવામાનની ઘટનાઓ અને આબોહવા પરિવર્તનની અસરોનો સામનો કરવા નાગરિકો સહિત હિતધારકોને વધુ સારી રીતે સજ્જ કરવામાં મદદ કરશે. મિશન મોસમના ભાગરૂપે ભારત સંશોધન અને વિકાસ અને વાતાવરણીય વિજ્ઞાનમાં ક્ષમતા, ખાસ કરીને હવામાન સર્વેલન્સ, આગાહીઓ, વ્યવસ્થાપનમાં ઝડપથી વધારો કરશે. મિશનમાં ચોમાસાની આગાહી, હવાની ગુણવત્તા માટે ચેતવણીઓ, ભારે હવામાનની ઘટનાઓ અને ચક્રવાતો, ધુમ્મસ, કરા, વરસાદના સંચાલન માટે હવામાન દરમિયાનગીરીઓ સહિત અસ્થાયી અને અવકાશી માપદંડોમાં અત્યંત સચોટ, સમયસર હવામાન અને આબોહવાની માહિતી પ્રદાન કરવા માટે અવલોકનો અને સમજને સુધારવાનો સમાવેશ થશે. ઓકે, તો યાદ રાખજો. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, આના જે ચોથા નંબરનો તબક્કો છે એના અમલીકરણને મંજૂરી આપી દેવામાં આવી છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે એમની અધ્યક્ષતામાં કેન્દ્રીય કેબિનેટ નાણાકીય વર્ષ ચોવીસ પચીસથી અઠ્યાવીસ ઓગણત્રીસ દરમિયાન પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના ચારના અમલીકરણ માટે ગ્રામીણ વિકાસ વિભાગની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. આ નાણાકીય સહાય બાસઠ હજાર પાંચસો કિલોમીટરના માર્ગ નિર્માણ માટે પ્રદાન કરવામાં આવશે, જેનો ઉદ્દેશ પચીસ હજાર કિલોમીટરનો માર્ગ સંપર્ક ન ધરાવતા લાયક લોકોને નવી કનેક્ટિવિટી પ્રદાન કરવાનો છે. આ ઉપરાંત નવી કનેક્ટિવિટી માર્ગો પર પુલોનું નિર્માણ પણ કરવાનું છે અને અપગ્રેડેશન પણ કરવાનું છે. યોજનાનો ટોટલ ખર્ચ સિત્તેર હજાર એકસો પચીસ કરોડ. આ યોજના હેઠળ બાસઠ હજાર પાંચસો કિલોમીટરના લંબાઈ ધરાવતા તમામ હવામાન ધરાવતા માર્ગો, સંપર્ક વિહોણા વિસ્તારો બધાને પ્રદાન કરવામાં આવશે કનેક્ટિવિટી. ઓલ વેધર રોડના એલાઇનમેન્ટ માટે જરૂરી પુલોનું નિર્માણ પણ અહીંયા પૂરું પાડવામાં આવશે. આપણા કેન્દ્રીય રોડ અને રાજમાર્ગ મંત્રાલયના મંત્રી કોણ છે, તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. હવે જોઈશું આગામી પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કઈ કલમ પ્રમાણે આદિવાસીઓના હિતોની ખાસ સંભાળ લેવા માટે વિશેષ અધિકારીઓની નિમણૂક કરવાની સત્તા રાષ્ટ્રપતિને આપવામાં આવી છે? તો ત્રણ ત્રણ આઠ. ભારતીય બંધારણની જોગવાઈ હેઠળ કયા આધારે કોઈ પણ જાતિને લઘુમતી કોમ જાહેર કરી શકાય? બે વસ્તુ છે, એક તો ભાષા છે અને બીજું છે ધર્મ. જમ્મુ કાશ્મીરને વિશિષ્ટ દરજ્જો આપતી જોગવાઈ કઈ કલમ અન્વયે હતી? ત્રણસો સિત્તેર. અસ્પૃશ્યતા નાબૂદી કલમ સત્તર. ભારતના બંધારણની રચના વખતે બંધારણ સભામાં કેટલા સભ્યો હતા? Three eight nine. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, પૂર્ણા નદીનું ઉદ્ગમ સ્થાન કયું છે? તો પીપળનેરની ડુંગરીઓમાં ડુંગરમાંથી. ગુજરાતમાં નીચે દર્શાવેલા સ્થળો પૈકી કયા સ્થળ મત્સ્ય બીજ ઉત્પાદન કેન્દ્ર આવેલ નથી એવું કીધું છે. નથી એવું કીધું છે. ઓખામાં નથી, બાકી બધામાં છે. ગુજરાતમાં સૌથી વધુ પિયત વિસ્તાર કયા જિલ્લામાં? સૌથી ઓછો પિયત વિસ્તાર કયા જિલ્લામાં? સૌથી વધારે પિયત વિસ્તાર છે ને એ છે મહેસાણામાં, સૌથી ઓછો છે ડાંગમાં. ગુજરાતમાં અલંગ યાર્ડ ક્યારથી શરૂ થયેલ છે? Nineteen eighty three. આપણે વર્લ્ડ કપ લાવ્યા હતા ને ક્રિકેટનો, ઓડીઆઈ. ગુજરાતના સમુદ્રની અંદાજિત લંબાઈ છે સોળસો કિલોમીટર. ભારતમાં સૌથી વધારે ચોથો ભાગ તો ગુજરાત ધરાવે છે. હવે ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતની કઈ યુનિવર્સિટી ખાતે બાળ સુરક્ષા વિષયક એક દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું? Gujarat National Law University. Second પ્રશ્ન, તાજેતરમાં કોણે સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આઠમાં ઇન્ડિયા વોટર વીકનું ઉદ્ઘાટન કર્યું? તો શ્રીમતી દ્રૌપદી મુર્મુ. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, પ્રથમ નરસિંહ મહેતા એવોર્ડ કોને આપવામાં આવ્યો હતો? રાજેન્દ્ર શાહ.
ધ્વનિ માટે એમને જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો તો ખબર છે ને, ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર. રેલવે પ્રોટેક્શન ફોર્સના ડિરેક્ટર જનરલનું નામ શું છે હાલમાં? તો મનોજ મનોજ પાંડે ને સોરી મનોજ યાદવ. મનોજ પાંડે તો આપણા પૂર્વ આર્મીના ચીફ હતા. દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નરનું નામ શું છે? તો વિનયકુમાર સક્સેના. ચોથો પ્રશ્ન, મ્યાનમારની અંદર આવેલું છે સિત્વે બંદર, જે ભારતનું સેકન્ડ નંબરનું વૈશ્વિક બંદર, પહેલા નંબરનું ચાબહાર. પાંચમો પ્રશ્ન, રશિયાના પ્રેસિડેન્ટે ત્રણ દેશોને કહ્યું છે મધ્યસ્થી બનવા, એમાંથી એક છે ભારત, બીજું છે ચાઇના અને ત્રીજું છે બ્રાઝિલ. છઠ્ઠો પ્રશ્ન, પ્રથમ મહિલા ફાઇટર પાયલોટ એરફોર્સમાં જે બન્યા હતા એ મોહના સિંઘ એક તો હતા, તો આપણે ત્રણે ત્રણ લખીને જણાવું. મોહના સિંઘ, બીજા હતા અવની ચતુર્વેદી અને ત્રીજા હતા ભાવના કાંત, ભાવના કંથ કહો તો પણ ચાલે. સાતમો પ્રશ્ન, પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના મંત્રી છે હાલમાં ડૉક્ટર જીતેન્દ્ર સિંઘ. આઠમો પ્રશ્ન, રોડ અને રાજમાર્ગ મંત્રાલયના મંત્રી છે ભારતના નીતિન ગડકરી. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે પશ્ચિમના રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની ત્રીજી પ્રાદેશિક બેઠકનું આયોજન કરવામાં આવ્યું? ગુજરાતમાં. જવાબ આવડે તો કમેન્ટમાં લખો. સેકન્ડ પ્રશ્ન, ગુજરાતના પ્રથમ અન્નપૂર્તિ અનાજના એટીએમ મશીનનું લોકાર્પણ ક્યાં કરવામાં આવ્યું? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોઈએ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોયા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.